સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્યએ છોડ્યો કેસરિયો. ખેડામાં મહુધાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્યએ કરી ઘરવાપસી. લોકસભા ચૂંટણી સમયે ભાજપે જબરદસ્તી ભાજપમાં જોડ્યાનો લગાવ્યો આક્ષેપ. ભાજપના લોકો બળજબરીથી લોકોને લઈ જાય છે, ઇન્દ્રજીતસિંહ પરમારનો આક્ષેપ. હું કોઈની ધાક ધમકીથી બીતો નથી, કોઈને માનતો પણ નથી. ભાજપ જિલ્લા પ્રમુખ મને સ્વીકારતા નહોતા, મને બોલાવતા નહોતા. હું અંગત કામથી ગયો અને મને જબરદસ્તી સ્ટેજ પર ચડાવી ખેસ પહેરાવ્યો. કોંગ્રેસ એ મારું ગોત્ર છે અને હું પરિવારમાં પાછો આવ્યો છું. આવનારી ખેડા જિલ્લા તેમજ હું સખત મહેનત કરીશ, ઇન્દ્રજીતસિંહ પરમારનું વચન. કોંગ્રેસને જીતાડવાનો પ્રયત્ન કરીશ.
આજે મીડિયાના માધ્યમ દ્વારા હું જે બીજેપીમાં ગયેલો, કોંગ્રેસ એ મારું ગોત્ર છે, મારો પરિવાર છે અને મારા પરિવારમાં હું પાછો આવ્યો છું. કોંગ્રેસની વિચારધારા સાથે હું જોડાયેલો છું. ભાજપની જે વિચારધારા છે, એના જે વિચારો છે, એની સાથે હું સહેજ બી સંમત નથી. કોંગ્રેસમાં હતો, છું અને રહેવાનો છું. હું એ પાર્ટી સાથે જે ગયેલો એ મારી ભૂલ હતી. એ ભૂલને સ્વીકારીને આજે હું પાછો કોંગ્રેસ પાર્ટીમાં આવ્યો છું. મારો પરિવાર છે અને મારા પરિવાર સાથે ફરીથી હું જોઈન્ટ થયો છું. કાર્યકરો સાથે ખભે ખભો મિલાવીને આવનાર જે ચૂંટણી છે એ ચૂંટણીના સારા પરિણામો આવે એવી હું સખત મહેનત કરીશ અને મારા વિસ્તારના જે બી કાર્યકરો છે, જે બી વડીલો છે, નેતાઓ છે, એમની સાથે મળીને કોંગ્રેસ પાર્ટી ફરીથી મહુધામાં ઊભી થાય એવી તમામ કોશિશો અને સખત મહેનત કરી અને કોંગ્રેસની જિલ્લા પંચાયત, કોંગ્રેસની નગરપાલિકા અને તાલુકા પંચાયત પાછી આવે એવી મહેનતો હું કરવા તૈયાર.